હેલો, નમસ્કાર દર્શક મિત્રો, આજે છોટુનગરમાં ચીકી વિતરણનું આયોજન છે. તમે જોઈ શકો છો, આ બાળકો બધા છોટું
મકરસંક્રાંતિનો પવિત્ર તહેવાર છે. વર્ષની શરૂઆતનું સૌથી પહેલું પર્વ અને દાન અને પુણ્ય કમાવાનું સૌથી મોટું પર્વ. આજના દિવસે માત્ર મોજ શોખ અને માત્ર આનંદ ઉત્સાહ તો ખરો, પરંતુ બીજાના ઘરમાં અજવાસ આપીને એમના ઘરમાં આપણે દીપક પ્રગટાવી શકીએ એ ઉદ્દેશથી આજે દાન અને દરેક લોકોને દાન કરવાનું આજે અનેરું મહત્વ છે. કહેવાય છે કે આજના પર્વ જે કાંઈ પણ આપ દાન કરો એ દાન સો ગણું થઈને મળે છે. ત્યારે સો ગણું આવું પુણ્ય કમાવાનો આ અનેરો અવસર છે. ત્યારે આ છોટુનગર વિસ્તારમાં ચારસો થી પણ વધુ બાળકોને ચીકી અને પતંગ અને લાડવાનું વિતરણ કરવામાં અહીંયા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. છોટુનગર વિસ્તારના શ્રી કમલેશભાઈ તેના માધ્યમથી આ વિસ્તારના તમામ બાળકો આપણી હિન્દુ ધર્મની પારંપરિક સંસ્કૃતિ પ્રમાણે આ તહેવારને માણી શકે અને એમનો આનંદ ઉઠાવી શકે એ માટે થઈને અને દરેક બાળકોને પતંગ આપવામાં આવશે, ચીકી અને લાડવાનું વિતરણ કરવામાં આવશે.
છોટુનગર વિસ્તાર.
આજે મકર સંક્રાંતિનો પવિત્ર દિવસ છે. બધાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. કમૂરતા પૂરા થયા છે, સારા દિવસો શરૂ થયા છે. ભગવાન બધાને ખૂબ સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે. ખાસ કરીને છોટુનગર વિસ્તારમાં ભાઈ શ્રી કમલેશ અને એમના સાથીદારો દ્વારા ઘણા વર્ષોથી આ વિસ્તારના ગરીબ બાળકો માટે પછી પતંગની વાત હોય, નવરાત્રી હોય, દિવાળીના ફટાકડા હોય, બધું આપીને બાળકોને ખુશ કરે છે. આજના આ સુંદર કાર્યક્રમમાં આજે અમારા બધાના હાથેથી પતંગ અને સિંગપાક, મમરાના લાડુ બધાને આપવામાં આવ્યા છે. બધા બાળકો ખૂબ ખુશ છે.
છોટુનગર વિસ્તારની અંદર કિસાન મોરચા દ્વારા વોર્ડ નંબર બે ની અંદર મકરસંક્રાંતિ નિમિત્તે બાળકોને પતંગ અને ચીકીનું વિતરણ કરવામાં આવેલું કરવામાં આવશે. જેમાં ભાજપના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી તથા દંડક શ્રી મનીષભાઈ રાડિયા, ધારાસભ્ય શ્રી દક્ષાબેન શાહ, રાષ્ટ્રીય શાળાના પ્રમુખ શ્રી જીતુભાઈ ભટ્ટ, પૂર્વ પ્રમુખ શ્રી રાજેન્દ્ર ગોહિલ, પ્રભારી શ્રી જાડેજા, વોર્ડ નંબર બે ના પ્રમુખ ભાવેશભાઈ ટોયોટા, તથા ગુલાબસિંહ જાડેજા, કમલેશભાઈ મીરાણી, સર્વ ભાજપના આગેવાનો દ્વારા અને કિસાન મોરચા દ્વારા વોર્ડ નંબર બે ની મકરસંક્રાંતિ નિમિત્તે બાળકોને પતંગ ચીકીનું વિતરણ કરવામાં આવશે. સ્ટીલ ઢોકળાનો નાસ્તો કરાવવામાં આવશે.
આજે મકર સંક્રાંતિના પવિત્ર તહેવાર નિમિત્તે રાજકોટ મહાનગરના વોર્ડ નંબર બે માં અમારા ભારતીય જનતા પાર્ટીના કિસાન મોરચા ના આ ચીક્કી અને પતંગ વિતરણનો આજે કાર્યક્રમ છે. બાળકોને ચીક્કી અને પતંગ વિતરણ કરવાના છે. આ કાર્યક્રમમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણી, ધારાસભ્ય શ્રી દર્શિતાબેન શાહ, અમારા મોટાભાઈ જેવા અને રાષ્ટ્રીય શાળાના પ્રમુખ આદરણીય શ્રી જીતુભાઈ ભટ્ટ, અમારા પૂર્વ પ્રમુખ રાજેન્દ્રસિંહ ગોહિલ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાવેશભાઈ ટોએટા, આ જ વિસ્તારના પૂર્વ કોર્પોરેટર ધર્મેન્દ્રભાઈ મીરાણી, આ જ વોર્ડના અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રભારી ભાઈ કુલદીપભાઈ જાડેજા, આ બૂથના અને અમારા વોર્ડના ઉપપ્રમુખ ભાઈ શ્રી ગુલાબસિંહ જાડેજા અને અમારા જેના કિસાન મોરચા તરફથી જે આ વિતરણ છે એવા કિસાન મોરચાના વોર્ડ નંબર બે ના પ્રમુખ ભાઈ શ્રી નરેન્દ્રસિંહ ગોહિલ અને આ જ વિસ્તારના અમારા જાગૃત કાર્યકર ભાઈ કમલેશભાઈ રાઠોડ.
આમ સામે કરતા. વાહ.
આજ રોજ આ પવિત્ર તહેવાર નિમિત્તે ચીક્કી અને પતંગનું બાળકોને વિતરણ કરવામાં આવશે. થોડી જ વારમાં હવે આ કાર્યક્રમ શરૂ થશે, તો તમારા માધ્યમથી તમારા દર્શકોને પણ મકર સંક્રાંતિના પવિત્ર દિવસની ખૂબ ખૂબ શુભકામના. ભારત માતા કી જય, વંદે માતરમ.